લક્ષ્મીપુરાથી સવારે નવ કલાકે ટ્રાવેલ્સ પૂજા વિધિ કરીને ઉપાડવામાં આવી હતી અને ટ્રાવેલ્સ જતા ખૂબ મોજ મજા કરાવવામાં આવી હતી ત્યારબાદ સૌપ્રથમ ભરૂચ જિલ્લાના નેત્રંગમાં આવે ધાણીકૂટ વોટરફોલ દીકરીઓને લઈ જવામાં આવી સાથે જ ત્યાં ગૌરી વ્રત કરતી દીકરીઓ માટે ફરારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યારબાદ ત્યાંથી નીકળી રાજપુડાના મદન લેકનો એક અદ્ભુત નજારો જોવા માટે લઈ જવામાં આવ્યા હતા ત્યાં જઈને ખૂબ મોજ મસ્તી દીકરીઓ કરી હતી અને ત્યાંના કુદરતી નજારા જોઈને

અને હંજે તો મસ્ત સનસેટ જોઈન તો દિલ ખુશ થઈ ગયો આજ રોજ ગૌરી વ્રત નિમિત્તે આજે બેન દીકરીઓ આપણા સમાજની હિન્દુસ્તાનની આ પરંપરા છે અને આ પરંપરાને આધીન આજે દીકરીઓએ ગૌરી વ્રત કર્યા હોય ગૌરવ કરી હોય તમામ દીકરીઓને આજે સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી નીતેશ રાવળ તરફથી અને એમની સાથે તમામ ગ્રુપ આજે એમની સાથે છે અને આજે દીકરીઓને આખી લઝગરી બસ કરીને લગભગ એંસીથી નેવું દીકરીઓ અંદર બહેનો બધા જ આજે નાના નાના ભૂલકાઓ પણ આવેલા છે અને રાજપીપળા અને ભરૂચના વચ્ચેનું લાગતા એવા લોકેશનો ત્યાં નદી પર્વત ડુંગરા ત્યાં દીકરીઓએ ઇન્જોય કરી એમની તરફથી ઘણું બધું ફ્રૂટ આપવામાં આવ્યું ફરારી ચેવડાથી લઈ કેળાની વેફરથી લઈને કોઈ વસ્તુની તકલીફ પડવામાં નથી આવી સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી અને ખરેખર કહું તો એક છોકરીઓએ હમણાં મેં ફીડબેક લીધા એમના તો છોકરી દીકરીઓએ એવું કીધું કે બહુ મજા આવી અને આવતી સાલ આવા જ લોકેશનો અમને આપજો ને આવે જ જગ્યાએ લઈને આવજો એવું એ દીકરીઓનું કહેવું છે તો ખરેખર સેવન ન્યૂઝ ગુજરાતી નિતેશ રાવળને એમની ટીમનું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું એના પરિવારનો ધન્યવાદ માનું છું કે આ દીકરીઓને આજે આ લોકેશન પર લઈને આવ્યા આ જ જે છે આશીર્વાદ છે બેન દીકરીઓના આશીર્વાદ લેવા એ જરૂરી છે અને આજ રોજ જે સેવાનું કાર્ય કર્યું મા ગૌરી અમને બહુ આગળ વધારે અને આગળ આજે એક થઈ કાલે બે થાય ચાર થાય ને એટલી શક્તિ આપે કે દર વર્ષે આ કાર્ય કરે અને સફળતા મેળવે અને એમની ટીમ જે અમને સતત સંપર્કમાં છે તો એમને એ ટીમને પણ ધન્યવાદ આપું છું અને ખરેખર આ દીકરીઓને આજે ખુશ રાખી આખો દિવસ એમને ઉપવાસ છે એવું કોઈ પણ જાતનું એમને લાગ્યું જ નથી કે અમે ઉપવાસ છે વ્રત રહે એટલું એન્જોયમેન્ટ કર્યું રમ્યા ગમ્યા અંતાક્ષરી ઘણું બધી પ્રવૃત્તિ એ કરી અને શાંતિથી હવે ઘરે જઈશું અને ખૂબ ખૂબ ધન્યવાદ ફરી એકવાર સેવન ગુજરાતી નિશ રાવણનો કે હર વખત આવું કામ કરે